નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા સરકારી હોસ્પિટલના જૂના ક્વાર્ટર્સ કેમ્પમાં રાત્રિના લાગી આગ. રાત્રિના આ જૂના ક્વાર્ટર કેમ્પમાં આગ લાગતા આજુબાજુના લોકો દોડી આવ્યા. ઘટનાની જાણ રાજુલા સરકારી હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર હરેશ જેઠવાને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. હોસ્પિટલના અધિક્ષક દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ફાયર ન આવે ત્યાં સુધી હોસ્પિટલમાંથી ફાયરના બાટલાઓ દ્વારા આ આગને બુઝાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ આગ વિકરાળ હોય જેથી ગણતરીના સમયમાં ફાયર આવી જતાં આ આગને કાબૂમાં લેવામાં આવી. આ સરકારી ક્વાર્ટર પડતર હોય અને કોઈ પણ રહેણાંક ન હોય, જેથી કોઈ જાનહાનિ થવા પામેલ નથી. આગ લાગવાનું કારણ અકબંધ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા વિસ્તારના આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમામ સમાચારો મળતા રહે.